કાયદેસર પાટણના બંકા ના ગોઠે હો ભાઈ, બૂમ પડાવી દીધી પાટણના બંકાએ. સુનિલભાઈએ મંગાવી દીધી રજવાડી ચા. साथ निभाने वाले कभी हालात नहीं देखते। क्या बात है भाई, क्या लिखा है तूने। Hey guys, welcome to my new vlog. તો આજે હું અને મારો મિત્ર આવી ગયા છે ટ્રેજ મોલની અંદર. તો મિત્ર, તારે શું કહેવું હે?
પેપરની કલાકની વાર હતી એટલે અમે treg mallમાં ફરવા આવી ગયા છીએ.
મિત્રો, તમે જોઈ શકો છો, આ છે treg mall, જે હમણાં જ બન્યો છે પાટણનો. અને હવે આપણે જઈએ છીએ treg મોલની અંદર. તો તમે આપણે થઈ ગયા અંદર એન્ટર. વિશાલ મેગા માર્ટનો નજારો બહારથી તો કંઈક આવો દેખાતો હતો. મોલની અંદર તો શૂઝનો ખજાનો છે હો ભાઈ. ઓલ ઇન વન બધા જ બ્રાન્ડના શૂઝ અહીંયા અવેલેબલ છે, તમે જોઈ શકો છો. નાના છોકરાઓ માટેના પણ બેસ્ટ કપડાં છે હો અહીંયા. આપણે નીકળી પડ્યા પછી ઉપર જવા માટે. ઉપર તો મારી સાઈઝના કપડાં અવેલેબલ છે હો. ગાઈઝ, વીડિયો બનાવવાની not allowed છે, તો અમે તમને બતાવી છે, જુઓ મિત્રો, કપડાની ક્વોલિટી પણ બેસ્ટ છે અહીંયા ઉપર તો. મજબૂત મજબૂત નાઇટી હો ભાઈ. સુનિલભાઈને નાઇટી તો ગમી હતી, પણ ભાઈ જોડે પેમેન્ટ નહોતું. ગાઈઝ, આ શું છે? અરે હા, આ તો પગ લૂછણિયા છે ને. આ તો ગાઈઝ બધી ઘર વખરીની વસ્તુ લાગી રહી છે, તમે જોઈ શકો છો. આ સાઈડ મિત્રો નાના છોકરાઓ માટે રમકડા છે. ઓલ ઇન વન બધા જ રમકડા અહીંયા અવેલેબલ છે અને ઢીંગલા પણ મસ્ત છે, તમે જોઈ શકો છો. આ કપડાં પણ મસ્ત મળે. અને આ છે બેલ્ટ, આ છે ટોપી. તો મિત્રો, ટ્રેજ મોલમાં તો આપણે ફરી લીધું ને હવે આપણે પેપર ચાલુ થઈ ગયા છે, એટલે હવે આપણે જઈએ છીએ પેપર આલવા. તો ફાઇનલી આપણે કોલેજની અંદર એન્ટર પણ થઈ ગયા અને તમે જોઈ શકો છો. અને હવે આપણે કરવાનું છે બાઇક પાર્કિંગ. મિત્રો, તમે જોઈ શકો છો કે પાર્કિંગની અંદર તો કેટલા બધા બાઇકો પડ્યા છે. પછી પહોંચી ગયા કોલેજની અંદર. પેપર આપીને આવ્યા તો નીચે જોયું તો અહીંયા તો રંગોળી બનાવવાનું ચાલુ હતું અને કોલેજમાં અત્યારે પબ્લિક પણ વધારે. પછી આપણે પહોંચી ગયા પુલ ઉપર ને હવે આપણે જઈએ છીએ ઘરે. મળીએ ગાઈસ નેક્સ્ટ વ્લોગમાં.